આજની સ્થાયી સમિતિમાં 7 પ્રપોઝલો મૂકવામાં આવી હતી, જેમાંથી 4 પ્રપોઝલ મુલતવી રાખવામાં આવી છે. વડોદરા જનસંપર્ક વિભાગ દ્વારા જે ફરાસખાનાના કામ છે એમાં 16,81,000નો જે વધારાનો ખર્ચ કર્યો હતો, વત્તા 50 લાખની નાણાકીય મર્યાદા લંબાવવા માટેની મંજૂરી માંગવામાં આવી હતી. આ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં આરસીસી રોડ બનાવવા માટેના જે કામ હતું એમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે. એમાં ટૂંકી મુદતની જાહેરાત આપી અને નવેસરથી ટેન્ડર કરવાની ભલામણ સ્થાયી સમિતિએ કરી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસી ખાતે નવીન પ્રેસ ઓફિસ બનાવવાની હતી. એમાં બે ઓલ્ટરનેટ પ્લોટ, એક નવા યાર્ડનો પ્લોટ અને એક આ, એને પણ વધુ વિચાર અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે, કારણ કે પ્રેસની સાથે બીજું કે નવીન ડેવલપમેન્ટ થઈ શકે એવું છે કે નહીં એના ઓપ્શનો, માનો કે મકરપુરા જીઆઈડીસીમાં કરીએ તો કન્વેન્શન સેન્ટર બની.